ગીર સોમનાથની તાલાલા બેઠકના વર્તમાન ધારાસભ્ય ભગવાનભાઈ બારડને વિધાનસભાના આહિર સમાજના અગ્રણીઓ અને સમાજના લોકોનું સંમેલન veraval ખાતે મળ્યું. સમગ્ર આહિર સમાજ ભગવાનભાઈ બારડ સાથે હોવાનું પ્રતિપાદિત થયું. હજારોના આ સંમેલનમાં ભગવાન બારડે નિવેદન આપ્યું હતું કે હું ડર્યો નથી અને જો હું ડર્યો હોત તો ભાજપમાં જોડાઈ ગયો હોત. મને ન્યાયતંત્ર પર સાથે જ સરકારને ખુલ્લો પડકાર ફેંક્યો હતો કે હજુ કાંઈ બાકી હોય તો પણ કરજો. ભગવાન બારડે આક્ષેપ કર્યો હતો કે તેમને થયેલી સજા રહી હોવા છતાં તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા.
જે ડિક્લેર કર્યું છે એમના માટેની બંને પિટિશનો મારી હાઈકોર્ટ ડબલ બેન્ચમાં ચાલુ છે અને તો સુપ્રીમ કોર્ટમાં પણ જવાની મારી તૈયારી છે અને પ્રજાની વચ્ચે પણ મારી જવાની તૈયારી છે.
ભગાભાઈ, અધ્યક્ષ સામે તમે સવાલો ઊભા કર્યા છે કે મને અધ્યક્ષને સસ્પેન્ડ કરવાનો કોઈ હક નથી.
કાયદામાં જોગવાઈ કોર્ટની અવગણના કરી શકાય નહીં, કાયદાની અવગણના કરી શકાય નહીં. મને નીચેની કોર્ટે સજા સંભળાવ્યા પછી નીચેની જ કોર્ટે મને ત્રીસ દિવસ માટે એ સજા મોકૂફ રાખી હતી. સમયમાં એ સમાજનો નિર્ણય છે અને સમાજનો જે નિર્ણય હોય છે એ મારે માટે પણ શિરોમાન્ય હોય છે.
તમને પરમિશન
ભગવાનભાઈ, જે રીતે તમે કહ્યું કે ભાજપના અમુક મિત્રો તમને ખરીદવાનો પ્રયાસ કરતો હતા, એને લઈને
ખરીદવાનો તો પ્રયાસની ખરીદવાની તો એવા ધાના બાપા પરિવાર નથી શકે, ઘણું બધું હોય છે, પણ એમાં હું મારી પાર્ટીની અંદર જ્યાં છું એ પાર્ટીની અંદર મને મારો પૂરેપૂરો સંતોષ છે અને પાર્ટીની અંદર મને એના સિમ્બોલ ઉપર હું ધારાસભ્ય તરીકે ચૂંટાણો છું અને મારા વિસ્તારની પ્રજાએ મને મારી ઉપર વિશ્વાસ જે મૂક્યો છે, વિશ્વાસઘાત હું ક્યારેય પદ માટે કરી શકું નહીં.
ભગાભાઈ, કોર્ટ પરમિશન આપશે તો ચૂંટણી લડશો?
એ આવનારો સમય નિર્ણય કરશે.
ભગાભાઈ, લોકસભાની ચૂંટણી લડશો કોર્ટ પરમિશન આપશે તો?
લડીશ.
ભગાભાઈ, લીગલ સેક્રેટરીની એક જગ્યા ખાલી છે, શું લાગે તમને?
નીતિ અપનાવી છે એ બંધારણની વિરુદ્ધમાં છે. મને ડિસ્કોલિફાઈડ કરવાનો કોઈ અધિકાર કાયદામાં છે નહીં. મને ડિસ્કોલિફાઈડ કરવાનો અધિકાર ચૂંટણી પંચને છે. ચૂંટણી પંચ છે રાજ્યપાલને ભલામણ કરે અને પાલિકાની ઉપરવટ જઈને ન્યાયપાલિકાએ મને ન્યાય આપ્યો છે, બંને કોર્ટોએ મને સ્ટે આપ્યો છે, સજા ઉપર સ્ટે આપ્યો છે, છતાં કર્યો છે ને એમની સામે
કોર્ટ ઉપર સુપ્રીમ કોર્ટની જે વાત છે.
એ આવનારા સમય બતાવશે, પણ મને વિશ્વાસ છે કે હાઈકોર્ટમાંથી મને ન્યાય મળશે.
Okay okay.